Amreli જિલ્લામાં સતત વરસાદી માહોલ વચ્ચે ક્યાંક ધોધમાર તો ક્યાંક ઝાપટા પડી રહ્યા છે. Amreli જિલ્લામાં સતત વરસાદી માહોલ વચ્ચે ક્યાંક ધોધમાર વરસાદ તો ક્યાંક ઝાપટાઓ પડી રહ્યા છે. dhari ગીર કાંઠા વિસ્તારમાં ધોધમાર વરસાદ પડેલો હતો. dhariના સરસિયા, દલખાણિયા, કોટડા, સેમરડી, સુખપુર, કાગસા, મીઠાપુર સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડેલો હતો. ધોધમાર વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયેલો હતો. વડિયા તાલુકાના કુકાઓમાં ધીમી ધારે વરસાદ પડેલો હતો. કુકાઓ શહેર સાથે ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટાઓ પડેલા હતા. ધીમી ધારે વરસાદ શરૂ થયેલો હતો, જેને પરિણામે ખેડૂતોમાં નવી આશાનો સંચાર થયેલો છે. તો bagsara શહેરના વાતાવરણમાં પણ પલટો આવેલો હતો. bagsara શહેરમાં વરસાદી ઝાપટું પડેલું હતું. bagsara શહેરમાં ઢળતી સંધ્યાએ ધીમી ધારે વરસાદી ઝાપટું પડેલું હતું. bagsaraના નીલવડા રોડ પર આવેલ મેલડી માતાના મંદિર પાસે વરસાદી ઝાપટું પડેલું હતું. તો savarkundlaના ગ્રામીણ ગામોમાં વરસાદી ઝાપટા પડેલા હતા. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છવાયેલો છે.